અદ્વૈતા મૃત ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગબ્બરથી માતાજીની અખંડ જ્યોત લાવવામાં આવી છે જેને બે વર્ષ પૂર્ણ થતાં રક્તદાન શિબિર યોજવામાં આવી હતી અદ્વૈતામૃત ફાઉન્ડેશન પાદરાથ્વારા અંબાજી ગબ્બરથી માતાજીની અખંડ જ્યોત લાવવામાં આવી છે અને સંસ્થા દ્વારા અનેક સવાકીય કાર્યો છે તે કરવામાં આવતા હોય છે વર્ષ દરમિયાન જેમાં નિરાધાર અને જરૂરિયાતમંદ લોકોને દર માસે અનાજની કીટ આપવામાં આવે છે સાથે સ્કૂલમાં અભ્યાસ કરતાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે સ્કૂલ બેગ સહિત શૈક્ષણિક કીટ પણ આપવામાં આવે છે સંસ્થાને અખંડ જ્યોતને બે વર્ષ પૂર્ણ થતા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ તથા ભાજપના હોદ્દેદારો અને સંસ્થાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા સાથે રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન પણ કર્યું હતું એટલે રક્તદાન રક્તદાન એ મહાદાન છે તેનું સૂત્ર સાર્થક કર્યું છે એટલે ચોક્કસ પ્રમાણે આ શ્રીજી ઠક્કર દ્વારા અને તેઓની ટીમ દ્વારા એક આ કામગીરી હાથ ધરવામાં આવી હતી જેને બે વર્ષ પૂર્ણ થતાં આ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ લોકોની ઉપસ્થિતિ છે તે જોવા મળી હતી અને સાથે તમામ લોકો દ્વારા શ્રીજી ઠક્કરને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા

જેટલા પણ પરિવાર હોઉં છે હું આ મીડિયાના માધ્યમથી તમારી આસપાસ પણ કોઈ સાહીઠ વર્ષથી મોટા જેમનાથી મહેનત ના થઈ શકે અનાજ હોય તો કરશે અને એમના દર અનાજ પહોંચાડશે પુસ્તકો લઈ આપવામાં આવશે અને આવા જ ભગીરથ કાર્ય એ ભગવ કૃપાથી અદ્વૈતમ ઉત્તમ ફાઉન્ડેશન કરતું હોય છે જેના ભાગરૂપે આજે સ્થાપના દિવસ નિમિત્તે પાદરા ઘાયલ રોડ પર અદ્વૈતમ ઉત્તમ ફાઉન્ડેશન નું કાર્યાલય સ્વરાજ ખાતે આ રક્તદાન મહાદાન નો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે યુવા મોરચાના જિલ્લાના મંત્રી અને વાઘોડિયા તાલુકાના પ્રભારી શ્રીમાન્ય શ્રીજીભાઈ ઠક્કર દ્વારા જે સંસ્થા ચલાવી રહ્યા છે એ દ્વારા આજે એક એમને ખૂબ કાર્યક્રમ એવો રાખ્યો સેવા પખવાડિયાની અંદર દેશના એસએસસી વડાપ્રધાનનો જે જન્મદિવસથી લઈને આ બીજી ઓક્ટોર સુધી જે કાર્યક્રમ હતો આજે ગાંધી જયંતિ પણ છે તે એમના દ્વારા એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવા હતો જેને જેને બ્લડ જે વ્યક્તિએ આપ્યું છે એને ફૂલ છોડ આપી અને ખૂબ ઉમદાપૂર્વક એમને કાર્યક્રમો આજે કર્યો છે તો આ કાર્યક્રમની અંદર અમારા શ્રીજીભાઈ ઠક્કર જિલ્લાના મંત્રી યુવા મોરચાના અમારા જિલ્લા યુવા મોરચાના મહામંત્રી અને અમારા મંડળના પ્રમુખ સંજયભાઈ અમારા મહામંત્રી જે સતત આખા જિલ્લાના માર્ગદર્શાભાઈ યોગેશભાઈ અધ્યારુ અમારા પૂર્વ કિસાન મોરચાના પ્રભારી અને કિસાન મોરચાના કારોબારી સભ્ય અને સૌ કાર્યકર્તા મિત્રો થઈ આજે આ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ એક બુંદ જિંદગી લઈએ તો આવું બ્લડ આપી અને કોઈના જીવનનું ઉદાહરણ કરવા માટે કોઈનું એક જીવન બહુ અમૂલ્ય જીવ છે ત્યારે એને બચવા માટે આ એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો બ્લડ ડોનેશનથી ઘણા બધાની જિંદગી બચવાની છે ત્યારે આવા ચૂક પ્રસંગની અંદર મને આવકારવા આ યુવા મોરચા દ્વારા અને પાદરા તાલુકા સૌ કાર્યકર્તાએ તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા નવા શુભ કાર્યકર્તા રહે એવી અમારી શુભકામના